માતાઓ, તાલી તો મારા રામને વાલી હતી હો, કારણ કે તાલી પાડશો ને એટલે કોઈ દી હૃદય રોગનો હુમલો નહીં આવે. તાલી પાડશો એટલે બધાને ગમશે. તો તમે અમને તાલીનો સંગાથ આપો એ મારી નમ્ર વિનંતી. હે સ્વામી નારાયણ નારાયણ નારાયણ, હે સ્વામી નારાયણ નારાયણ નારાયણ, હે સ્વામી નારાયણ નારાયણ નારાયણ. નર જન્મ પૂર્વ પુણ્યથી પામ્યા ફના કરશો નહીં. અવસર મળ્યો છે તમને ધર્મ કરવા, પાપમાં પડશો નહીં. ધર્મ સાચો મિત્ર છે, ધર્મ તારણહાર છે. ધર્મ સાચો મિત્ર છે, ધર્મ તારણહાર છે. ધર્મેમય જીવન બને તો સમજ બેડો પાર છે. સ્વામી નારાયણ નારાયણ નારાયણ, જય હો. સ્વામી નારાયણ નારાયણ નારાયણ, શ્રીમદ નારાયણ નારાયણ નારાયણ, હે લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ, હે લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ, હે લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ. એકડે એક મારા મારા ટેક વાલા ભક્તો ભજન લીલા લહેર છે. ઓ બગડે બે મારા રામનું નામ લે વાલા ભક્તો ભજન લીલા લહેર છે.
ઓ તગડે તર મારા રામનું નામ ભણ વાલા ભક્તો ભજનમાં લીલા લહેર છે. ચોગડે ચાર મારા રામમાં રાખજો પ્યાર વાલા ભક્તો ભજનમાં લીલા લહેર છે. ઓ પાંચડે પાંચ મારા રામના પાઠ વાંચ વાલા ભક્તો ભજનમાં લીલા લહેર છે. ઓ છ ગળે છ મારા રામની બોલો જય વાલા ભક્તો ભજનમાં લીલા લહેર છે. ઓ સાતડે સાત મારા રામની વાત માન વાલા ભક્તો ભજનમાં લીલા લહેર છે. ઓ આઠડે આઠ મારા રામના પાઠ વાંચ વાલા ભક્તો ભજનમાં લીલા લહેર છે. ઓ નવડે નવ સત્સંગમાં આવો સૌ વાલા ભક્તો ભજનમાં લીલા લહેર છે. એકડે મીંડે 10, એકડે મીંડે 10, એકડે મીંડે 10, તમે આટલું કરો તો બસ વાલા ભક્તો ભજનમાં લીલા લહેર છે. રાધે રાધે શ્યામ બોલો મોહન મુરારે.
રાધે રાધે શ્યામ બોલો મોહન મુરારી.
રાધે રાધે શ્યામ બોલો મોહન મુરારે.
રાધે રાધે શ્યામ બોલો મોહન મુરારી.
મથુરાની જેલમાં જન્મ્યા મોરારી.
મથુરાની જેલમાં જન્મ્યા મુરારી.
ઓ મથુરાની જેલમાં જન્મ્યા મોરારી.
મથુરાની જેલમાં જન્મ મુરારી.
હે રાધે રાધે.
રાધે રાધે શ્યામ બોલો મોહન મુરારી.
રાધે શ્યામ બોલો મોહન મુરારી. જય શ્રી રાધે.
રાધા રાણી બંસરી તો શ્યામ હે મોરારી.
રાધા રાણી બંસરી તો શ્યામ હે મુરારી.
એ રાધા રાણી બંસરી તો શ્યામ હે મોરારી.
રાધા રાણી બંસરી તો શ્યામ હે મુરારી.
એ રાધા રાણી જાજર તો ઘુઘરી મોરારી.
રાધા રાણી જાજરે તો ઘુઘર મુરારી.
એ રાધા રાણી જાજરી તો ઘુઘરી મોરારી.
રાધા રાણી જાજરે તો ઘુઘર મુરારી.
એ રાધે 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 શ્યામ બોલો મોહન મુરારી.
રાધે રાધે શ્યામ બોલો મોહન મુરારી.
આ શ્રાવણની કાળી કાળી રાતડી અંધારી.
શ્રાવણની કાળી કાળી રાતડી અંધારી.
શ્રાવણની કાળી કાળી રાતડી અંધારી.
હે શ્રાવણની કાળી કાળી રાતડી અંધારી.
એ બંસરી બજાવે વાલો લાગે પ્યારી પ્યારી.
બંસરી વગાડે વાલો લાગે વાલી વાલી.
એ બંસરી બજાવે વાલો લાગે પ્યારી પ્યારી.
બંસરી વગાડે વાલો લાગે વાલો વાલો.
એ રાધે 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 શ્યામ બોલો મોહન મુરારી.
રાધે રાધે શ્યામ બોલો મોહન મુરારી.
એ રાધે રાધે શ્યામ બોલો મોહન મુરારી.
રાધે રાધે શ્યામ બોલો મોહન મુરારી.
રાધે રાધે શ્યામ બોલો મોહન મુરારી.
રાધે રાધે શ્યામ બોલો મોહન મુરારી. રાધે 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 રાધે.
એ રાધે રાધે શ્યામ બોલો મોહન મુરારી. ગિરધારી.
મોહન મુરારી બોલો જય ગિરધારી.
હે મોહન મુરારી બોલો જય ગિરધારી.
મોહન મુરારી બોલો જય ગિરધારી.
એ રાધે રાધે
રાધે રાધે
રાધે રાધે શ્યામ બોલો મોહન મુરારી.
રાધે રાધે શ્યામ બોલો મોહન મુરારી.
બંસરી કી ધૂન મેં જાઉં વારી વારી.
બંસરી કી ધૂન મેં જાઉં વારી વારી.
ઓ બંસરી કી ધૂન મેં વાગી રે મારા કલેજે કટારી.
વાગી રે વાગી રે મારી કલેજે કટારી.
ઓ વાગી રે વાગી રે મારા કલેજે કટારી.
વાગી રે વાગી રે મારી કલેજે કટારી.
એ રાધે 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 શ્યામ બોલો મોહન મુરારી.
રાધે રાધે શ્યામ બોલો મોહન મુરારી.
એ રાધે રાધે શ્યામ બોલો મોહન મુરારી.
રાધે રાધે શ્યામ બોલો મોહન મુરારી.
હે મોહન મુરારી બોલો જય ગિરધારી.
મોહન મુરારી બોલો જય ગિરધારી.
હે મોહન મુરારી બોલો જય ગિરધારી.
મોહન મુરારી બોલો જય ગિરધારી.
રાધે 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 શ્યામ બોલો મોહન મુરારી.
રાધે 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 શ્યામ બોલો મોહન મુરારી.
પિયુ મારો શ્યામ ને રાધા છે લટકારી.
મારો શ્યામ છે ને રાધા છે લટકારી.
પિયુ મારો શ્યામ ને રાધા છે લટકારી.
પિયુ મારો શ્યામ છે ને રાધા છે લટકારી.
જન્મો જન્મની પ્રીતડી અમારી.
જન્મ જન્મની પિતળી અમારી.
એ જન્મો જન્મની પ્રીતડી અમારી.
જન્મ જન્મની પિતળી અમારી.
એ રાધે રાધે
રાધે રાધે
રાધે રાધે શ્યામ બોલો મોહન મુરારી.
રાધે રાધે શ્યામ બોલો મોહન મુરારી.
એ રાધે રાધે શ્યામ બોલો મોહન મુરારી.
રાધે રાધે શ્યામ બોલો મોહન મુરારી.
એ મોહન મુરારી બોલો જય ગિરધારી.
મોહન મુરારી બોલો જય ગિરધારી.
એ મોહન મુરારી બોલો જય ગિરધારી.
મોહન મુરારી બોલો જય ગિરધારી.
રાધે રાધે
રાધે રાધે
રાધે રાધે શ્યામ બોલો મોહન મુરારી.
રાધે રાધે શ્યામ બોલો મોહન મુરારી. જય દ્વારકાધીશ.
ગોકુળ में રાધે રાધે ગોકુળ में, મથુરા में રાધે રાધે મથુરા में, ગોકુળ में ગોકુળ में ગોકુળ में, મથુરા में મથુરા में, દ્વારકા में દ્વારકા में, અરે અયોધ્યા में અયોધ્યા में, રાધે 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 રાધે. ગોકુળ में ગોકુળ में, મથુરા में, અયોધ્યા में, કાનપુર में કાનપુર में, રામપુરા में રામપુરા में, નાગદ્રા में નાગદ્રા में, રાધે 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 રાધે, મથુરા में મથુરા में, રાધે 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 રાધે, ગોકુળ में, દ્વારકા में, મથુરા में, અરે નાગદ્રા में નાગદ્રા में, રાધે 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 રાધે. જય જય શ્રી રાધે. જય કરવા આવ્યો હતો પણ બધું આનંદમાં વયું ગયું. આ રંગપરિયા પરિવારનો ભાવ જ એટલો હતો ને કે અમે જે પ્રોગ્રામ કરવા સુરત થી આવ્યા હતા ને એ આખે આખો ફરી જ ગયો, બીજો પ્રોગ્રામ થઈ ગયો. પણ રંગપરિયા પરિવારને એક મારી છેલ્લી વિનંતી કે હું ગમે ત્યાં મા બાપને ભૂલશો નહીં, કાર્યક્રમ કરવા જાઉં ને ત્યારે મારે તમને એક વાત કહેવાની હતી. શું કરો? ઓલી લોખંડની પાઇપલાઇન ફૂંક મારો કે ન મારો, ચૂલો હળગી જાય ને? અરે હુકા લાકડા તો હળગી જાય, લીલાય હળગાવી નાખો તમે, કારણ કે તમારી ફૂંકની તાકાત જ એટલી છે ને. હવે એ દીકરી નાગધરા ગામમાં હોય અને સુરત પરણીને આવે ને, એટલે ન્યા કે ચૂલો તો હોય નહીં, ન્યા ઓલું લાઇટર હોય, જરીક તમે અડાડો ને એટલે તરત જ ચૂલો હળગી જાય હો. ચૂલો હળગી જાય ને એટલે દીકરી બિચારી ફોન કરે નાગધરામાં એ મમ્મીને કે મમ્મી અહીંયા ક્યાંય ચૂલો તો છે નહીં, તો મારે ફૂંક મારવી ક્યાં? માતાઓ તમારા માટે જ વાત છે ખાસ. આ છેલ્લે હું તમને કહીને જાઉં છું ને એ બધું સમજવા જેવું છે. એ દીકરી ફોન કરે એના મમ્મીને અને રંગપરિયા પરિવારને હું આંગણે પધાર્યો છું તો માતાઓ તમને બે હાથ જોડીને નમ્ર વિનંતી કે દીકરી જ્યારે પિયરમાં હોય ને ત્યારે તમારે જેમ શિખામણ દેવી ને એમ દઈ દેજો. પછી હારે જાય ને પછી તમારી શિખામણની એને જરૂર નથી. આ તમારી શિખામણ છે ને ત્યાં મહાભારત સર્જે છે બાપ, ખોટી વાત છે? આ મારા વડીલોને ખબર ન હોય, પાછળથી ફોન થતા હોય, દીકરીને અહીંથી ફૂંક મારવામાં આવે કે બેટા તારે આમ કરવાનું, તારા હાવું કઈ પણ આડાવરા થાય ને એટલે ફર ઉડાડી જ દેવાના. એટલે એવી ફૂંક મારતા હોય તો બંધ થઈ જાજો. અને બીજા નંબરમાં હું ફૂંકની વાત કરતો હતો, નાગજરામાંથી દીકરી પરણીને સુરત આવે ને એટલે ત્યાં તો ક્યાંય ચૂલા હોય નહીં, ત્યાં તો ઓલું લાઇટર હોય. એટલે તરત જ દીકરીને મમ્મીને ફોન કરે કે મમ્મી અહીંયા ક્યાંય ચૂલો તો છે નહીં, તો મારે ફૂંક મારવી ક્યાં? એટલે મા વળી સલાહ આપે કે બેટા ફૂંક દરરોજની દરરોજ કાઢી નાખવી હો, ગોટાળો થાય એવું ન કરવું. પણ મમ્મી મારે મારવી ક્યાં, ચૂલો તો છે નહીં. ત્યારે એની